પોલીસની હેરાનગતિથી ત્રસ્ત થયેલા ભાવનગરના હીરા ઉદ્યોગકારોની વેદનાને વાચા આપવા ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા મંગળવારના રોજ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
નવ્વાણું સો ટકા મેટર સાચી હોય ને તો જ અમારી વાત સાંભળજો. એક ટકા મેટર ખોટી હોય ને તો અમને બધાને પૂરજો. અને હું જે કરું છું એ વાત ઓન ટેબલ ઓન પેપર ઉપર છે. અત્યાર સુધી અમને વોટ્સઅપ કોલમાં અધિકારીઓ ધમકાવ્યા હોય, બબ્બે કલાક અમારા વેપારીને પૂર દીધા હોય. જે અધિકારી પાસે તપાસ ન હોય એ અધિકારી સમાધાન નામે બોલાવીને ફોન લઈને ધમકાવે. એ સહન કર્યું. હું લેવા કે વેપારીઓ છો બીવે છે કે ભાઈ આપણે નથી અગેન્સ્ટ જવું, નથી અગેન્સ્ટ જવું, પણ એ હવે પાણી અહીંથી ઉપર વહી ગયું છે.
આ છેલ્લા કેટલા સમયથી આ બધું આમ ચાલે છે?
એટલા માટે તમને છેલ્લા બે મહિનાથી સતત પ્રક્રિયા હાલે છે નોટિસોની, બોલાવવાની, અને એ લોકો ઓન પેપર લેસ કે અમે તમને એટલી વાર બોલાવ્યા. એક માણસને તમે ગુનાના કામે કેટલી વાર બોલાવો? સામાન્ય આ કઈ ત્રણસો બે નો તો કોઈ ગુનો છે નહીં, કોઈ ચીટિંગનો ફરિયાદ છે, બરોબર? કોઈ માણસને તમે બોલાવો તો એક વાર બે વાર ખબર પડી ને હીરા લીધા વેચ્યા છે, દસ દસ વાર બોલાવ્યા તો પછી તો એક હદ હોય ને કે દસ વાર બોલાવીને તો તમે એને આરોપી બનાવો તો છ કલાકમાં છૂટી જવાનો છે. ફક્ત હેરેસમેન્ટ સિવાય શું થયું કહેવાય એને?
આ ટોટલ કેટલા કેરેટના હીરા હતા જેને લઈને સમગ્ર વિષય છે એ તમે જણાવી દીધા?
અલગ અલગ ત્રણ ફરિયાદ હતી.
હમ.
ત્રણ ફરિયાદમાં અલગ અલગ વજન હતા.
હમ.
પહેલી ફરિયાદ જે છે નીલમબાગમાં સૌથી પહેલી ફરિયાદ નોંધાણી, એમાં છત્રીસ કેરેટ અને છેતાલીસ કેરેટ વજન. એક ફરિયાદ છે જે પાલતાની ફરિયાદ થઈ, એમાં ત્રણસો કેરેટ ઉપર સમથિંગ વજન, મારી પાસે એફઆરની કોપી બધું સાથે છે, મારે વજન ટોટલ મારવું પડે. અને એક ફરિયાદ હતી ભાવનગરની, ત્રીજી ફરિયાદ, એમાં એકસો ને બે કેરેટ રિકવર બાકી છે, બાકીનું બધું રિકવર થઈ ગયું છે.
હમ.
ચારે ચાર વેપારીને પાછળ બેહાર્યા છે. ચારે ચારના તમે નંબર લઈ લો, ઉભા થાઓ ભાઈ. ચારે ચાર વેપારી વાળું તમે ખાલી સમજી લો.
એવું કઈ છે જ નહીં.
જે મીટિંગ શરૂ થઈ અમારે, મીટિંગના અંતે નિર્ણય થયો હવે પછી કોઈ વેપારીને ખોટી રીતના નોટિસ આપી અથવા ફોનથી બોલાવી હેરાન કરવાની વાત હશે તો અમે હીરા બજાર અનિશ્ચિત મુદત માટે બંધ કરી દઈશું અને બધા એસોસિએશન સમર્થન આપે, આપણે બંધ કરીને ધંધો, અમે સીએમ માટે ટાઈમ તો માંગ્યો જ છે, રજૂઆત માટે ધંધો બંધ કરી. બીજો રસ્તો હવે અમારી પાસે છેલ્લો રસ્તો આ છે, એની સિવાય કઈ રસ્તો છે નહીં અમારી પાસે. હું તમને અગાઉ દાખલો આપી દઉં કે ભાવનગર એસોસિએશને કીટ વિતરણ કર્યું, પચાસ હજાર માણસોના વીમા માટેની અમે શરૂઆત કરી, બોટાદે શરૂઆત કરી. એટલે મેં પાલતાણા આ સતત મેટર હાલતી તો મેં પાલતાણા પ્રમુખને ફોન કર્યો. હું લેવા મારી ફરજ છે કે એ પ્રમુખ છે, એટલે તમે આમાં તમારે જે કીટોની જરૂર હોય તો આજ સુધી એનો મને ફોન આવ્યો, આ પોઝિટિવ વાતમાં ફોન નથી આવ્યો. આ મેટર તો અલગ છે. પ્રમુખ તરીકે મેં ફોન કર્યો કે તમે જેટલી કીટો હોય સો બસો પાંચસો તમને જોતી હોય તો હું તમને મેકલાવું, તમે આ લોકોનો વીમા ઇન્સ્યોરન્સ ઉતારો જે મેડિક્લેમ રત્ન કલાકારોને મળવા પાત્ર છે. તો પણ મને ફોન આવ્યો નથી એનો. તો જે વેપારી પૈસા ચૂકવીને, હું તમને કહું છું કે પૈસા ચૂકવીને માલ લીધો હોય એ વેપારી કઈ ચીટર તો કોઈ છે નહીં. અને જે તારીખમાં ગુનાનો માલ તારીખ હોય એ પહેલા લીધો હોય એ કઈ રીતના માલ જમા કરાવે? હાલો, તમે મારી એકદમ વ્યાજબી ઓન પેપર છે, હું બોલું એમને પેપરમાં છે મારી પાસે રજૂઆત કે વેપારી જે નોટિસ આપી હોય કે ભાઈ તમે આ માલ તમે ગુનાનો માલ જમા કરો, વેપારી જવાબ આપ્યો કે સાહેબ અમે અમારો રોજમેળો લઈ ગયા છે, રોજમેળાની કોપી જોડી છે ત્યારે કે ભાઈ અમે આ તારીખે માલ લીધો તો આ મારો ગુનાનો માલ ન થાય સાહેબ, કારણ કે ગુનો બન્યો એ પહેલાનો માલ છે, તો ગુનાનો માલ કઈ રીતનો થાય? આવો તો તમે ટેકનિકલી સમજે કોને કે જે માલ ગુનો બન્યો હોય તારીખનો એ પહેલાનો માલ કેમ કબજે કરી તમે? ઓકે,
હવે આ લોકોએ જ્યારે સ્વીકારી લીધું એ ડિવિઝનમાં કે આ માલ અમારો છે, હવે એમ કે છે કે આ અમારો માલ નથી, તો જે આ માલ છે તો એ માલ કોનો?
એ તો તપાસનો વિષય છે ને ભાઈ, મારો વિષય છે. મારે મેં તો મારા પોલીસમાં સત્યાસી કટ શૈલેષભાઈની વાત છે તો હું તમને કહું, શૈલેષભાઈને સાત લાખ રૂપિયા રમેશ વૈષ્ણવ પાસેથી લેવાના છે, તો એની એની તપાસ કેમ ન થઈ?
હા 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 બરોબર બરોબર. એની અરજી એણે આપી છે?
વકીલ સાહેબે વિશેષ નિવેદન લીધું છે શૈલેષભાઈ, વકીલ સાહેબે, તલાટી સાહેબે, સોરી મારા વકીલ બોલે, તલાટી આઈજી સાહેબને આપીએ.
બરોબર, ઓકે, બરાબર બરાબર, હા
અને સત્યાસી કેરેટ માલનું રેકોર્ડિંગ છે શૈલેષભાઈ અત્યારે તમને સંભળાવે, એ ઓગણીસ કેરેટ માલ લીધો, કેટલો?
બરાબર, ઓગણીસ,
સેવન્ટી નાઇન ઓગણીસ. અને એ માલ એમ કે પાલતાણાનો રામજીભાઈ રામભાઈનો છે.
બરાબર.
આરોપી એમ કે રેકોર્ડિંગમાં પાલતાણાનો રામભાઈનો માલ છે, તો એ ગોપાલભાઈનો માલ કઈ રીતનો થાય?
હમ.
એ તારીખ આ પાંચ તારીખે વેચ્યો એમ કે છે, અઢાર તારીખે લીધો છે શૈલેષભાઈ, એ માલ તારીખ પછીનો છે, એમાં એમ સ્વીકારવી છે, સાચું છે સ્વીકારશું, પણ એમાં આ રેકોર્ડિંગ શૈલેષભાઈ ઓગણીસ કેરેટ માલ લે છે અને રામભાઈ પાલતાણાનો એમ આરોપી બોલે છે ખુદ જે વેચવા વાળો એમ કે રામભાઈ પાલતા, તો એ માલ કઈ રીતે ગુનાનો માલ થાય?